છે કે જ્યારે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય પછી એને તરત જ ઘરના બધા જ સભ્યો પહેલાં તો એક કામ કરશે, ગાયનું છાણ લઈ આવશે, તલ નાખશે, કુશ નાખશે, બધું એ બધી આપણે વિધિ પછી કરીશું ચર્ચા, એના પણ બધા કારણો છે. ખાલી અત્યારે આપણે એમ કહીએ, સાદી ભાષામાં એમ કહીએ છીએ કે ચોખ્ખું કરી દેશે ઉત્તર દક્ષિણમાં અને સીધે સીધું એને જમીન ઉપર સુવાડી દેશે.
બરોબર. હા હા,
એટલે કે મૃતકના દેહને ખાટલા ઉપર અથવા તો પલંગ ઉપર રાખવામાં આવતું નથી. એનું કારણ છે, કારણ કે હવે એમાં પ્રાણ ઉર્જા રહી નથી, કારણ કે મૃત્યુ પામ્યું એટલે એમાંથી પ્રાણ ઉર્જા જતી રહી. હવે પ્રાણ વગરનું જો શરીર હવામાં રહેશે, કારણ કે એ ખાટલા અને જમીન વચ્ચે હવાનું આવરણ આવી જાય.
જગ્યા રહેશે. હા, રાઈટ.
હવે એ જો હવામાં રહેશે તો જે અતૃપ્ત આત્માઓ હોય, ઘણા બધા લોકો કદાચ આને માને પણ ખરા, ના પણ માને, પણ આ બધી જ જે ચર્ચાઓ હું મારા શબ્દો નથી કહેતો, આ બધા જ જે શબ્દો, આ બધી જ જે ચર્ચાઓ છે એનો જે ભાવાર્થ હું કહું છું, આ બધું જ ભગવાન શ્રી વિષ્ણુએ સ્વયં ગરુડજીને કહ્યું હતું, એની ચર્ચા કરીએ છીએ.
હા, એ તો સ્વાભાવિક છે, દરેકના ઉપર માન્યતા ઉપર છે.
એટલે આપણે એમ માનીએ કે ભાઈ કોઈ ઋષિ મુનિએ કહ્યું અથવા તો કોઈ બીજા ત્રીજાએ કહ્યું, એવું નથી. આ બધી જ ચર્ચા ગરુડ પુરાણમાં ભગવાન શ્રી વિષ્ણુ સ્વયં પોતાના મુખે ગરુડજીને કહી રહ્યા હતા. એટલે આપણે એવું સમજવું જોઈએ કે 18 પુરાણોમાં ગરુડ પુરાણનું કેટલું મહત્વ છે, કારણ કે ભગવાનના પોતાના શબ્દો છે, કોઈ બીજાના નથી.
હા, રાઈટ.
ભગવાન પોતે ગરુડજીને આ બધું કહી રહ્યા છે.
બરોબર
એમાં એવું કહ્યું કે અતૃપ્ત આત્માઓ હોય, એ આત્માઓ આવા જે શરીર હોય એની નજીક આવી અને એને અદ્રશ્ય રૂપે અંદર પ્રવેશ કરવાનો પ્રયત્ન કરી શકે છે.
બરોબર.
એટલે એ પ્રવેશ ના થાય, કારણ કે હવા હશે તો જગ્યા રહેશે, તો એમાંથી એ પ્રવેશ ના થાય એના માટે આપણે જમીન ઉપર જો સુવાડીશું તો પૃથ્વીના સાથે કોન્ટેક્ટમાં આવવાથી એનું બંધન થઈ જશે પૃથ્વી સાથે, અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ હવા નહીં રહે એટલે એ સીધે સીધું એની અંદર પ્રવેશ કરવાથી દૂર રહેશે.
Okay okay.
અને છાણ હોય ગાયનું, તલ હોય, આ બધી એવી વસ્તુ પવિત્ર વસ્તુ છે જેનાથી આવી જે અપવિત્ર આત્માઓ, પ્રેત, ભૂત, આ બધું એનાથી દૂર રહે છે, તેથી એ શરીર સુરક્ષિત રહે છે.
Right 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 right.
આ એનું કારણ છે કે
સો આટલી સૂક્ષ્મ વાત છે જે ખરેખર તમે બહુ જ એની ઉપર અત્યારે વાત સારી કરી કે પ્રેક્ષક મિત્રોને એક આ વસ્તુની જાણકારી, હું માનું છું ત્યાં સુધી, મારી સમજણ છે ત્યાં સુધી, કદાચ બહુ ઓછા લોકોને આ વસ્તુની જાણકારી હશે, જે તમે અત્યારે આ એક નોલેજના પાર્ટ રૂપે અત્યારે આ જે વસ્તુ તમે કીધી. અને અગર આ વસ્તુ આજ સુધી લોકો જોતા આવ્યા હશે, પણ એ શું કામ થયેલું છે એ ખાલી લોકોને મનમાં પ્રશ્ન જ હશે, કરવા ખાતર લોકો કરી દેતા હશે, પણ એની પાછળનું શું લોજિક છે એ આ યથાર્થ કોઈ સમજી નથી શક્યું.
હા હા, બિલકુલ બિલકુલ સાચું.
સો તમે એક બહુ સરસ માહિતી આપી અને આજે પાછો તમે સમય આપ્યો છે અમારી સાથે, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર રવિભાઈ, ધન્યવાદ.
ફરી.